અને ક્લાસરૂમોનું બાંધકામ શરૂ થયું કે નવા ભવન થી વિદ્યાર્થીઓને આધુનિક તથા અનુકૂળ શૈક્ષણિક વાતાવરણ મળશે અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં માં પણ મોટા પ્રમાણમાં વધારો થશે પ્રસંગે અધિકારીઓ શિક્ષકો અને શહેરીજનો મોટી મહાનગરપાલિકા રાજ્ય સરકાર સાથે રાજ્ય સરકારની આ નવસારી મહાનગરપાલિકાના સમગ્ર પ્રજાજનોની જરૂરિયાતો સંતોષાય નવસારી મહાનગર નવા ક્લેવર સાથે પ્રગતિ કરે એને માટે સુચારુ આયોજન સાથે આપણે આગળ વધી રહ્યા છે આજે દશેરા ટેકરી નવસારી ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા નંબર નવ અને બીજી સ્કૂલ શાળા નંબર દસ આ બંનેનો જે નવા મકાનો બનવા જઈ રહ્યા છે ભૂમિપૂંજન કરવામાં આવ્યું લગભગ ચારસો ને અઠાણું લાખ છે આ સ્કૂલો ખૂબ જ સરસ બને એવી શુભેચ્છા પાઠવું છું અને વર્ષો જૂની જે આ મહા વિસ્તારના લોકોની માંગણી હતી કે યોગ્ય સ્કૂલ નું બિલ્ડિંગ બને એ આજે સંતોષ થઈ રહ્યું છે તે સ્પષ્ટ સ્થાનિક લોકોના ચહેરા પર એની ખુશી દેખાઈ રહી છે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો અહીં ઉપસ્થિત રહ્યા જિલ્લા ભાજપના પ્રમુખ છે ભુરાભાઈ શાહ અજયભાઈ દેસાઈ સંકેતભાઈ શાહ પ્રશાંતભાઈ દેસાઈ વિજયભાઈ રાઠોડ સૌ આગેવાનોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ